Gyan No Otaloમાં સૌનું સ્વાગત છે. અહીંયા છે ને આપણે અઘરામાં અઘરા વિષયોને એકદમ સહેલા બનાવી દઈએ છીએ. તો ચાલો આજે પણ કંઈક નવું શીખવાની મજા માણીએ. આજે આપણે ગણિતનો એક એવો ટોપિક પકડ્યો છે જે ઘણાને થોડો અઘરો લાગે છે, અપૂર્ણાંક એટલે કે ફ્રેક્શન્સ. પણ ચિંતા ના કરતા, આપણો ધ્યેય એ જ છે કે આને એટલો સરળ બનાવી દઈએ કે તમને પણ મજા આવી જાય. તો તૈયાર છો? ચાલો શરૂ કરીએ. આજે આપણે શું શું જોવાના છે એની એક નાનકડી ઝલક આપી દઉં. પહેલાં તો સમજીશું કે અપૂર્ણાંક છે શું, પછી એને નંબર લાઇન પર ગોતીશું, એના અલગ અલગ પ્રકારો જોઈશું, સમઅપૂર્ણાંક શું છે એ પણ જાણીશું અને છેલ્લે કેટલીક ખાસ વાતો જે ભૂલવાની નથી. બસ આટલું જ છે. તો ચાલો સૌથી પહેલાં અને સૌથી મોટા સવાલથી જ શરૂઆત કરીએ કે ભાઈ, આ અપૂર્ણાંક એટલે આખરે છે શું? એકદમ સાદી ભાષામાં કહું ને તો અપૂર્ણાંક એટલે કોઈ આખી વસ્તુનો એક ભાગ. બસ, કોઈ પણ આખી વસ્તુ હોય એના જ્યારે આપણે સરખા ભાગ કરીએ ત્યારે એ ભાગને બતાવવા માટે જે નંબર વપરાય એ અપૂર્ણાંક. જેમ કે પીઝાની એક સ્લાઇસ કે પછી કેકનો એક ટુકડો. હવે જુઓ, અપૂર્ણાંકમાં બે મુખ્ય ખેલાડીઓ છે. એક લીટીની ઉપર હોય છે અને એક નીચે. જે ઉપરનો આંકડો છે એને આપણે કહીએ છીએ અંશ. અંશનું કામ એટલું જ છે કે એ આપણને કહે કે આપણે કેટલા ભાગની વાત કરી રહ્યા છીએ. અને જે લીટીની નીચે છે એ છે છેદ. છેદ આપણને એ જણાવે છે કે પેલી આખી વસ્તુના ટોટલ કેટલા સરખા ભાગ કરવામાં આવ્યા હતા. એટલે થયું ને સિમ્પલ, અંશ ગણે છે કે કેટલા ભાગ લીધા અને છેદ કહે છે કે કુલ કેટલા ભાગ હતા. ચાલો એક મસ્ત ઉદાહરણ લઈએ. માની લો કે આપણી પાસે એક રોટલી છે. આપણે એના બરાબર ચાર સરખા ટુકડા કર્યા, તો કુલ ટુકડા કેટલા થયા? ચાર. તો આ ચાર આપણો છેદ બની ગયો. હવે એ ચાર ટુકડામાંથી આપણે એક ટુકડો ઉપાડ્યો, તો આપણે કેટલા ટુકડા લીધા? એક. તો આ એક આપણો અંશ છે. બસ, બની ગયો અપૂર્ણાંક, એકના છેદમાં ચાર. છે ને એકદમ સહેલું? સારું, તો રોટલીના ટુકડાની વાત તો સમજાઈ ગઈ, પણ શું અપૂર્ણાંકને આપણે ગણિતની ભાષામાં એટલે કે સંખ્યારેખા પર પણ જોઈ શકીએ? હા, બિલકુલ. ચાલો જોઈએ કે એ કઈ રીતે કામ કરે છે. જરા વિચારો, એક નંબર લાઇન છે, એના પર ઝીરો છે અને એક છે. મોટાભાગના શુદ્ધ અપૂર્ણાંક છે ને એ આ ઝીરો અને એકની વચ્ચે જ ક્યાંક છુપાયેલા હોય છે. હવે એને શોધવા કઈ રીતે? સૌથી પહેલાં એનો છેદ જુઓ. છેદ જેટલા હોય એટલા સરખા ભાગ ઝીરો અને એકની વચ્ચે પાડી દો અને પછી અંશ જેટલા હોય એટલામાં ભાગ પર પહોંચી જાઓ. બસ, મળી ગયો આપણો અપૂર્ણાંક. હવે અપૂર્ણાંકના પણ પરિવાર હોય છે હો. મુખ્યત્વે એના બે પ્રકાર છે. ચાલો એમની સાથે ઓળખાણ કરી લઈએ. એક છે શુદ્ધ અપૂર્ણાંક અને બીજો છે અશુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંક એટલે સીધો સાદો, જેમાં ઉપરનો આંકડો એટલે કે અંશ નીચેના આંકડા એટલે કે છેદ કરતાં નાનો હોય. મતલબ કે એ હંમેશા એક આખા કરતાં ઓછો હોય છે.
અને અશુદ્ધ અપૂર્ણાંક થોડો તોફાની છે. એમાં ઉપરનો આંકડો નીચેના કરતાં મોટો હોય છે. આનો મતલબ એ થયો કે એ એક આખા કરતાં પણ વધારે છે. ચાલો આ અશુદ્ધ અપૂર્ણાંકને જરા બરાબર સમજીએ. સાતના છેદમાં ચારનો મતલબ શું? છેદમાં ચાર છે એટલે કે એક આખી વસ્તુના ચાર ટુકડા છે. પણ અંશમાં તો સાત છે. એનો મતલબ કે આપણી પાસે એક આખી વસ્તુના ચારે ચાર ટુકડા તો છે જ, અને એ સિવાય બીજી વસ્તુના બીજા ત્રણ ટુકડા પણ છે, એટલે કે એક આખું અને બીજું પોણું. અને આજે આપણે હમણાં બોલ્યા ને, એક આખું અને બીજું પોણું, એને જ ગણિતમાં લખવાની એક રીત છે મિશ્ર સંખ્યા. તો સાત ચતુર્થાંશને આપણે એક ત્રણ ચતુર્થાંશ, એટલે કે એક પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ એમ પણ લખી શકીએ. બંનેનો મતલબ એક જ છે, બસ દેખાવ અલગ છે. હવે એક જાદુઈ સવાલ પૂછું? શું એવું બની શકે કે બે અપૂર્ણાંક દેખાવમાં સાવ અલગ હોય, પણ એમની કિંમત એકદમ સરખી હોય? ચાલો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. જરા આ ત્રણ અપૂર્ણાંક જુઓ. એકના છેદમાં બે, બેના છેદમાં ચાર અને ચારના છેદમાં આઠ. શું લાગે છે, શું આ ત્રણેય સરખા છે? અને જવાબ છે હા, બિલકુલ સરખા છે. તમે ચિત્રમાં જોઈ શકો છો કે ભલે આંકડા અલગ અલગ હોય, પણ ત્રણેય એક સરખો જ ભાગ બતાવી રહ્યા છે, એટલે કે અડધો. અને ગણિતની દુનિયામાં આવા દોસ્તોને સમઅપૂર્ણાંક કહેવામાં આવે છે. તો આવા સમઅપૂર્ણાંક બનાવવા કે શોધવા કેવી રીતે? એકદમ સહેલું છે. બસ એક નિયમ યાદ રાખો. જે પણ કરો, અંશ અને છેદ બંને સાથે કરો. તમે ઉપર અને નીચે બંનેને કોઈ એક જ નંબરથી ગુણી શકો છો અથવા બંનેને કોઈ એક જ નંબરથી ભાગી શકો છો. એમ કરવાથી એની કિંમત ક્યારેય નહીં બદલાય. સારું, તો આપણે ઘણું બધું શીખ્યા. ચાલો ફટાફટ કેટલીક સૌથી મહત્વની વાતો પર નજર કરી લઈએ, જે હંમેશા યાદ રાખવા જેવી છે. આ ત્રણ વાતો તો અપૂર્ણાંકનો પાયો છે, સમજી લો. પહેલી અને સૌથી અગત્યની વાત, છેદમાં ક્યારેય ઝીરો ના આવી શકે. કેમ? કારણ કે તમે કોઈ વસ્તુના ઝીરો ટુકડા કેવી રીતે કરી શકો? એ શક્ય જ નથી. બીજું, જ્યારે અંશ અને છેદ બંને સરખા હોય, જેમ કે ચાર ચાર, તો એનો મતલબ થાય એક, એટલે કે આખે આખું. અને ત્રીજું, હંમેશા પહેલાં છેદ પર ધ્યાન આપો, એ જ આખી રમતનો સંદર્ભ નક્કી કરે. અને છેલ્લે એક વાત યાદ રાખજો, અપૂર્ણાંક ખાલી એક આંકડો નથી, એ એક સંબંધ છે. કોની વચ્ચે? અંશ અને છેદ વચ્ચેનો, એટલે કે એક ભાગ અને એક આખા વચ્ચેનો સંબંધ. જો તમે એને આ રીતે જોશો તો અપૂર્ણાંક ક્યારે અઘરો નહીં લાગે. તો આ હતી અપૂર્ણાંકની સરળ સમજ. અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આશા છે કે હવે અપૂર્ણાંકનો ડર થોડો ઓછો થયો હશે. જો તમને આ રીતે શીખવામાં મજા આવી હોય તો આવા જ બીજા વિષયોને સહેલાઈથી સમજવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી શીખતા રહો.